ધોરણ 12 સાયન્સ અંગ્રેજીની જે પ્રશ્ન બેંક છે એની આપણે તૈયારી કેવી રીતના કરવાની એ જોઈએ. 1 કલાકનું જે પેપર છે 25 માર્ક્સના કેવી રીતના પૂછાય. સેક્શન એની અંદર આપણે જોઈએ તો સેક્શન એની અંદર 8 માર્ક્સ, 1થી 8 પ્રશ્નો. સેક્શન બીના 7 માર્ક્સ, 9થી 13 પ્રશ્નો. સેક્શન સીના 5 માર્ક્સ, 14થી લઈને 17 સુધીના પ્રશ્નો અને સેક્શન ડીની અંદર એક જ પ્રશ્ન પૂછાશે. જોઈએ કેવી રીતના પૂછે. સેક્શન એ, સેક્શન એની અંદર અહીંયા જે પ્રશ્નો આપેલા છે એ ચેક કરજો ખાસ. ટોટલ સિલેક્ટ ફોર એટલે ટોટલ કેટલા સિલેક્ટ કરવાના? ચાર. આ જે પ્રશ્નો આપેલા છે એમાંથી ટોટલ ચાર પ્રશ્નો, એટલે 12માંથી કોઈ પણ ચાર પૂછાય. 12માંથી કેટલા? કોઈ પણ ચાર. પણ જનરલી શું થશે? આ યુનિટ 1માંથી બે અને યુનિટ 2માંથી બે એવું લેશે કોઈ પણ ટીચર. ત્યાર પછી 5, 6, 7, 8, એની ટુ. એની ટુ એટલે આ જે પેરેગ્રાફ આપેલા છે એમાંથી કોઈ પણ બે. આ એક પેરેગ્રાફ છે, એવા ઘણા બધા પેરેગ્રાફ, એક છે, બે છે, ત્રણ છે, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠમાંથી કોઈ પણ બે પેરેગ્રાફ પૂછાય. સેક્શન બીની વાત કરીએ તો સેક્શન બીની અંદર પણ એવું જ કીધું છે, કોઈ પણ એક, ઓનલી ટુ ક્વેશ્ચન, કોઈ પણ એક પૂછાશે. એક છે, બે છે, ત્રણ છે, એ રીતના આપેલા છે, ચાર છે, ગમે તે જે આપેલા છે બધા, એક, બે, ત્રણ, એમાંથી કેટલા પૂછાશે આપણને? જો અહીંયા એક, બે ને ત્રણ છે, આ એક છે અને અહીંયા બે છે. પણ કીધેલું શું છે? એની ટુ ક્વેશ્ચન, કોઈ પણ બે પ્રશ્ન જ પૂછવાના, એટલે 9 ને 10 નંબરનો પ્રશ્ન થઈ જાય. ત્યાર પછી અહીંયા 11 નંબરનો પ્રશ્ન, 11 નંબરનો પ્રશ્ન આમાંથી એક, બે ને ત્રણ, આમાંથી કોઈ પણ પૂછાશે. એમાંથી 11 નંબરનો પ્રશ્ન આમાંથી એ ત્રણમાંથી કોઈ પણ. ત્યાર પછી 12 અને 13 નંબરનો પ્રશ્ન આ જોઈ લેજો ઉપર, આ કેમ કે આના આધારે તો જવાબ આપવાના, બરાબર? અને 12 અને 13 નંબરના પ્રશ્નની અંદર એક, બે, ત્રણ, ચાર, ચાર જેટલા છે, એમાંથી આપણને પૂછાશે. ઓકે, ત્યાર પછી સી, સેક્શન સીની અંદર કેટલા છે? 14 નંબર, 15 નંબર ને 16 નંબરનો પ્રશ્ન એ આપણને આમાંથી પૂછાશે. 14, 15 ને 16, આટલું તૈયાર કરી લેવાનું. એમાં 14, 15, 16 હશે. ત્યાર પછી 17 નંબરનો પ્રશ્ન એની વન, એટલે આ ચારમાંથી કોઈ પણ એક, 17 નંબરનો પ્રશ્ન. ત્યાર પછી 18 નંબરનો છેલ્લો પ્રશ્ન, આ જે ચાર આપેલા છે એમાંથી જ કોઈ એક હશે. એટલે આ પ્રમાણે તૈયાર કરજો, બહુ જ મજા આવશે. આભાર.